હોળી એ હિન્દુઓનો સાંસ્કૃતિક, ધાર્મિક અને પરંપરાગત તહેવાર છે. સનાતન ધર્મમાં દરેક મહિનાની પૂર્ણિમાનું ઘણું મહત્વ છે અને તેને કોઈ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ઉજવણીના એ જ ક્રમમાં ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોળીને વસંત ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. વિષ્ણુની ભક્તિના પરિણામે આ દિવસને સત્યયુગમાં સૌથી મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. હિન્દુ ધર્મ અનુસાર હોલિકા દહન મુખ્યત્વે ભક્ત પ્રહલાદની યાદમાં કરવામાં આવે છે. ભક્ત પ્રહલાદનો જન્મ રાક્ષસ કુળમાં થયો હતો, પરંતુ તે ભગવાન નારાયણનો પ્રખર ભક્ત હતો. તેમના પિતા હિરણ્યકશ્યપને તેમની ભગવાન પ્રત્યેની ભક્તિ પસંદ ન હતી. તેથી હિરણ્યકશ્યપે પ્રહલાદને અનેક પ્રકારની ભયંકર તકલીફો આપી. તેની બહેન હોલિકાને એવા કપડાથી વરદાન મળ્યું હતું કે જો તેને તે પહેરીને અગ્નિમાં બેસે તો તે બળી ન શકે. હોલિકા ભક્ત પ્રહલાદને મારવા માટે તેણીએ કપડાં પહેર્યા અને તેની સાથે તેના ખોળામાં અગ્નિમાં બેઠી. ભક્ત પ્રહલાદની વિષ્ણુ પ્રત્યેની ભક્તિના પરિણામે હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદના વાળ પણ વાંકા ન થયા. શક્તિ પર ભક્તિની જીત થઈ અને જીતની ઉજવણી કરવા માટે આ તહેવાર મનાવવામાં આવે છે. આ સાથે રંગોનો તહેવાર એવો સંદેશ આપે છે કે વ્યક્તિએ વાસના, ક્રોધ, અભિમાન, આસક્તિ અને લોભ જેવા દુર્ગુણોનો ત્યાગ કરીને ભગવાનની ભક્તિમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તે રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમ સાથે સંબંધિત છે. હોળીનો તહેવાર રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમ સાથે પણ જોડાયેલો છે. પૌરાણિક સમયમાં હોળીની ઉજવણી શ્રી કૃષ્ણ અને રાધાની બરસાના હોળીથી શરૂ થઈ હતી. આજે પણ બરસાનાને અને નંદગાંવની લઠમાર હોળી વિશ્વ પ્રસિદ્ધ છે. કામદેવની તપસ્યા. શિવપુરાણ મુજબ હિમાલયની પુત્રી પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માટે કઠોર તપસ્યા કરી રહી હતી અને શિવ પણ તપસ્યામાં મગ્ન હતા. ઇન્દ્રને પણ શિવ પાર્વતી વિવાહમાં છુપાયેલ રસ તો હતો કે શિવ પાર્વતીનો પુત્ર દ્વારા તડકાસુરનો વધ કરવાનો હતો. આ કારણથી ઇન્દ્ર જેવા દેવતાઓએ કામદેવને ભગવાન શિવની તપસ્યા ભંગ કરવા માટે મોકલ્યા. ભગવાન શિવની સમાધિ તોડવા માટે કામદેવે પોતાના કુલ બાણથી શિવ પર હુમલો કર્યો. તે બાણને કારણે શિવના મનમાં પ્રેમ અને વાસનાના કારણે તેમની સમાધિ તૂટી ગઈ. આથી ક્રોધિત થઈને ભગવાન શિવે પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું અને કામદેવને બાળીને રાખ કરી દીધા.
શિવજીની તપસ્યા ભંગ થયા પછી દેવતાઓએ શિવજીને પાર્વતી સાથે લગ્ન કરવા માટે રાજી કર્યા. દેવતાઓએ આ દિવસને કામદેવની પત્ની રતિને તેના પતિના પુનરુત્થાનનું વરદાન એ શિવજીએ પાર્વતીના લગ્ન પ્રસ્તાવ સ્વીકારવાની ઉજવણી કરવા માટે તહેવાર તરીકે ઉજવ્યો હતો. આ દિવસે ફાગણ પૂર્ણિમાનો દિવસ હતો. હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોલિકા દહન જે તારીખ 24મી માર્ચના રોજ 9:24 વાગે શરૂ થશે, જે 25મી માર્ચે રાત્રે 12:29 સમાપ્ત થશે. તો હોળી દહન 24મી માર્ચે કરવાનું છે અને 25મી માર્ચે રંગોત્સવ મનાવવાનો છે. અને હું તમને એક ખાસ વાત કહું કે મિત્રો, એક મોટું ચંદ્રગ્રહણ છે. 24મી માર્ચે એક મોટું ચંદ્રગ્રહણ થશે. જેઓ મંત્ર સાબિત કરવા માગે છે તેમના માટે સારો સમય છે. પરંતુ આ દિવસે એટલે કે મિત્રો, આ વર્ષે હોલિકા દહન ભદ્રાના પ્રભાવ હેઠળ થશે. આથી હોલિકા દહન સાંજે કરવામાં આવશે અને બીજે દિવસે 25 માર્ચ બુધવારે રંગોની હોળી કરવામાં આવશે. જો તમારું જીવન પૈસા સાથે જોડાયેલું છે, જો તમને કોઈ સમસ્યા હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી જોઈએ. સમસ્યા ગમે તેટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય તો તેના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી શક્તિ હોય છે. તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. તેથી જ શાસ્ત્રોમાં હોળિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે ઉજવવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલી છે. ખુશીઓ અને રંગો સાથે હોળિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દૈવી શક્તિઓ કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવાય છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય હોય છે. તેથી જ પ્રાચીન સમયથી મિત્રો, હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે અને ચોક્કસપણે સફળ થાય છે.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.